નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતી છે. કુલ ટોટલ બે જગ્યાઓ છે. એક નડિયાદ કોલેજમાં છે, એક હાલોલ કોલેજમાં છે. પરમેનન્ટ વેકન્સી છે. ગુજરાત રાજ્ય સરકારની એનઓસી મેળવ્યા બાદની જે ભરતીઓ પડતી હોય છે, સીધી ભરતીઓ, એવી રીતની ભરતી છે મિત્રો. તો આ વીડિયો ખૂબ જ યુઝફુલ થવાનો છે. વીડિયો અંત સુધી જરૂરથી જોતા રહેજો મિત્રો. વિગતે જોઈએ તો ધર્મસિંહ દેસાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત Dharmsinh Desai Institute of Commerce, Nadiad, ત્રણસો સિત્યાસી જીરો જીરો એક, જિલ્લો ખેડા. ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી, ગાંધીનગર, તારીખ દસ દસ ત્રેવીસના રોજ જે પત્ર ક્રમાંક છે એ પત્ર ક્રમાંકથી નીચેની સંસ્થામાં જગ્યા ભરવા માટે એનઓસી મળેલ છે, એટલે કે નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મળેલું છે, એટલે કે તમે ભરી શકો છો એમ જગ્યા, બરાબર છે. કોલેજ છે Dharmsinh Desai Institute of Commerce, Nadiad. જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ. કુલ ખાલી જગ્યા એક છે, કેટેગરી જનરલ છે. લાયકાત તો ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી વર્ગ ત્રણની ભરતી તથા નિમણૂકને લગતા ઓર્ડિનન્સ તથા ગુજરાત સરકારના પ્રવર્તમાન ભરતી અંગેના લાયકાત અને નિયમો. નિમણૂક પામનાર ઉમેદવારને સરકારશ્રીના પ્રવર્તમાન ફિક્સ પગારથી નિમણૂકને લગતા નિયમોની જોગવાઈઓ લાગુ પડશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં જરૂરી પ્રમાણપત્રો સાથે રજિસ્ટર એડીથી નિયત નમૂનાના ફોર્મ મુજબ સંપૂર્ણ ભરી નીચેના સરનામે અરજી કરવાની છે. અધૂરી વિગતોવાળી કે આધાર વિનાની અરજી અમાન્ય ગણવામાં આવશે. ભરતી અંગે નિયત લાયકાત અને ઉંમર અને અન્ય બાબતો વિગતવાર માહિતી કોલેજ કે યુનિવર્સિટીની website D D U dot A C dot in પર જણાવવામાં આવેલ છે. સદર એનઓસી શિક્ષણ વિભાગના જે ઠરાવ ક્રમાંક છે એ તારીખ ચાર પાંચ બે હજાર સોળની શરતોને આધીન છે. Dharmsinh Desai Foundation, College Road, Nadiad તરફથી સદર જાહેરાત માનદ મંત્રી દ્વારા, એચ એમ દેસાઈ સાહેબ દ્વારા બહાર પાડવામાં આવેલ છે. તો આ જાહેરાત તમારા મિત્રોને જરૂરથી મોકલી આપશો. બીજી એક આવી જ જાહેરાત છે, એ જરા આપણે જોઈ લઈએ. હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ સંચાલિત Mohanlal and Vijayaben Arts and Commerce College campus, Godhra Road, Halol, જિલ્લો પંચમહાલ, ત્રણસો નેવ્યાસી ત્રણસો પચાસ, ગુજરાત. આમાં પણ એ જ રીતે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગરથી જે એનઓસી મળેલ છે, જાવક ક્રમાંક કરીને નંબર છે, એ નંબરથી દસ દસ ત્રેવીસથી નીચેની જગ્યા ભરવા માટે એનઓસી આપેલ છે. જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક. કુલ ખાલી જગ્યા છે એક, કેટેગરી બિન અનામતમાં લેવાની છે. લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક પાસ કરેલ હોવા જોઈએ અને કોમ્પ્યુટરનું જ્ઞાન આવશ્યક છે. સદર જગ્યા રાજ્ય સરકારશ્રી અને ગોવિંદ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના ભરતી નિયમો અને લાયકાતના ધોરણો અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રવર્તમાન ભરતી નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિમણૂક પામેલ ઉમેદવારને પાંચ વર્ષ માટે ફિક્સ પગાર આપવામાં આવશે. ભરતીના નિયમ અંગેની વિગતવાર માહિતી કોલેજની website M B college Halol dot O R G પરથી આપવા આપવામાં આવેલ છે.
ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિન પંદરમાં, પેલામાં દિન દસ લખેલ છે, આમાં દિન પંદર લખેલ છે. તો એટલામાં અરજી, પાસપોર્ટ સાઇઝના બે ફોટા, જરૂરી પ્રમાણપત્રોની નકલ તથા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ જાતિનો દાખલો તથા નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર અને પોતાના સરનામાવાળું અગિયાર બાય પાંચનું કવર જોડી માનદ મંત્રી શ્રી હાશી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ, કોલેજ કેમ્પસ, ગોધરા રોડ, હાલોલ, જિલ્લો પંચમહાલ ત્રણસો નેવ્યાસી ત્રણસો પચાસની રજિસ્ટર્ડ ટપાલથી મોકલવાની છે. અધૂરી વિગતોવાળી કે આધાર વિનાની અરજી અમાન્ય ગણવામાં આવશે. માનદ મંત્રી શ્રી હાલોલ મહાજન ઉચ્ચ શિક્ષણ મંડળ હાલોલ દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવે છે. તો મિત્રો, આ જાહેરાત અને પેલી જાહેરાત એમ બંને બંનેમાં એકમાં દસ દિવસ, એકમાં પંદર દિવસ. મિત્રો, આપણે સાત આઠ દિવસમાં જ આપણી અરજી પહોંચી જાય એવી રીતે આપણે અરજી કરી દેવાની છે તમારે. અને વિગતવાર માહિતી તમે આ બંને વેબસાઇટ જે છે એમબી કોલેજ હાલોલ ડોટ ઓઆરજી અને D D U dot A C dot in પર તમે જોઈ લેજો, વિગતે માહિતી હશે જ, બરાબર છે? તો જરૂરથી તમારા મિત્ર વર્તુળમાં સદર જાહેરાતને શેર કરજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.